રામ રામ મિત્રો, જોહાર. આજે આપણે છે vasiyadungari ખાતે, ધાનપુર તાલુકાનું ગામ છે અને આદિવાસી બાહુલ્ય ધરાવતો આ વિસ્તાર છે. અહીં ખાસ ગાય ગોહરી પાડવામાં આવે છે અને જે ગાય ગોહરી છે દિવાળી ઉપર પાડવામાં આવે છે અને નવા વર્ષથી ગાય ગોહરી પડી અને ગાય અને બળદનું કરજ ઋણ અદા કરવા માટેનો આ ખાસ તહેવાર ઉજવાઈ રહ્યો છે. ત્યારે vasiyadungariમાં આજે ગાય ગોહરી પડી રહ્યા છે અને અમે અશ્વિનભાઈ સાથે આપને બતાવી રહ્યા છે. જે ખાસ અહીંયાનો તહેવાર છે એ ગાય ગોહરી, કારણ કે પ્રકૃતિ પૂજક આદિવાસી છે અને આ પ્રકૃતિની સાથે આનંદ લૂંટવો એ આનું ખાસ મહત્ત્વ છે. એ આપ જોઈ શકો છો, ફટાકડા ફોડી અને અહીંયા ખાસ ગોહરી પડવામાં આવે છે. જોઈ રહ્યા છો, ગોહરી પડી રહ્યા છે અને અહીંયાથી ગાય ગોહરીનું ખૂબ જ વિશેષ મહત્ત્વ છે. ગોહરી પડી ગયો છે, આપ જોઈ રહ્યા છો, અને એની ઉપર ગાયો અને બળદ ઉપર રહી અને આવી રહ્યા છે. તો એને ખાસ આ ગાય ગોહરી જ્યારે પડતા હોય છે ત્યારે એમાં વિશેષ એ હોય છે કે ઉપવાસ રાખતા હોય છે. આપ જોઈ રહ્યા છો, અહીંયા પણ ગોહરી આ પડી રહ્યા છે. અમે એક પછી એક આ પૂરો વીડિયો બતાવ્યું છે. આ બળદોને કંટ્રોલ કરવા દેખો, જે માણસોનું ટોળું હોય છે ત્યાં પણ બળદો ઘૂસી જતા હોય છે, કારણ કે બળદ એટલા તહેવારમાં ધૂન થઈ જતા હોય છે. જોઈ રહ્યા છો, ગોહરી પડી રહ્યા છે. આ અમે આ ધાનપુર તાલુકાનો આ જે ગાય ગોહરી છે, ઘાટો વિસ્તાર કહેવાય છે, ત્યાંનો અમે vasiyadungari ખાતેથી આપણને બતાવી રહ્યા છે. જોઈ રહ્યા છો, આ જે ગોહરી છે એને ગોહો ચડતો હોય છે એટલે એને કંઈ પણ શરીરમાં થતું નથી. જોઈ રહ્યા છો, બળદોનો શણગાર છે, અદ્ભુત છે. પોતાના વિસ્તાર પ્રમાણે અને પોતાના બળદ પ્રમાણે એનો ખર્ચ કરવામાં આવે છે. આગળના વિડીયોમાં આપણને બતાવ્યું હતું એમ બળદોનો જે શણગારનો ખર્ચ છે એ પણ ખૂબ વધારે કરતા હોય છે, કારણ કે બળદ છે એ આદિવાસી માટે સર્વસ્વ ગણાય છે. આપ જોઈ શકો છો, એ ઉપર બળદોના શરીર ઉપર નામ પણ લખવામાં આવે છે. એનો શણગાર છે એનો કેટલો સુંદર કરવામાં આવેલ છે, કારણ કે ગાય અને બળદનો આ વિશેષ તહેવાર ગણવામાં આવે છે.
જોઈ રહ્યા છો ગોહરી, આ જે ટોળું છે એ ટોળું સામે એક સાથે બળદોને હાંકવામાં આવતા હોય, ભલે જુદા જુદા વિસ્તારના હોય, પણ અહીંયા બળદોને ખૂબ સુંદર રીતે અહીંયા કંટ્રોલ કરવામાં આવી રહ્યા છે. આખું ગામ જ્યારે આ તહેવારમાં જોડાતું હોય છે. અહીંયા કોઈ વિશેષ આમંત્રણ નથી હોતું, પણ એક પોતાનો તહેવાર હોવાના નાતે અનેક જ્ઞાતિ જાતિના માણસો પણ અહીંયા આવતા હોય છે. તમામ સાથે મળીને આ તહેવાર ઉજવતા હોય છે. એટલે આદિવાસીઓ અહીંયા પોતાનો, દેખો, અહીંયા ગોહરી પડી રહ્યો છે, પડી ગયો છે. એની ઉપર આખું ટોળું, ગાયોનું, બળદોનું આખું ટોળું ઘસી આવ્યું છે. અને ગોહરી, એને ગોહરી કહેવાય છે કે આખું વર્ષ જ્યારે પોતાની માનતા પણ માનતા હોય છે આમાં કે પાંચ વાર કે સાત વાર ગોહરી પડવા માટેનું. તો આપ જોઈ રહ્યા છો, જે ગોહરી છે એ પડી રહ્યા છે અને એનો આનંદ છે. અહીંયા ગોહરી પૂર્ણ કરી, કારણ કે પાંચ સાત વાર ગોહો ઉતારવામાં આવે છે અને હવે બળદોને છૂટા મૂકવામાં આવે છે. ફરી સાંજે 5 વાગે કે 6 વાગે અહીંયા ગોહો પૂજવામાં આવશે. આપ જોઈ રહ્યા છો આનંદ સાથે. ફરી મળીએ નવા વિડીયોમાં.